ગરુડ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે વૈતરણીના નદીના કિનારે પહોંચ્યા પછી ત્યાં યમના દૂતો પૂછે છે કે ભાઈ, આ વૈતરણી નદી ક્રોસ, નરક તો 28 દિવસમાં નરકની પીડા છે જ નહીં. નરકમાં તો ખાલી 25, 20-25 દિવસમાં બધું ખેલ પૂરો થઈ જાય છે. ગરુડ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે વૈતરણીના નદીના કિનારે પહોંચ્યા પછી ત્યાં યમના દૂતો પૂછે છે કે ભાઈ, આ વૈતરણી નદી ક્રોસ, નરક તો 28 દિવસમાં નરકની પીડા છે જ નહીં. નરકમાં તો ખાલી 25, 20-25 દિવસમાં બધું ખેલ પૂરો થઈ જાય છે. મેન અઘરું કામ છે ને વૈતરણીનું છે. વૈતરણીમાં હજાર હજાર વર્ષ નીકળી જાય. કોઈને 200 વર્ષ નીકળે, કોઈને 500 વર્ષ નીકળે, કોઈને 400 વર્ષ નીકળે, વળી જેવી આપણી કમાઈ. નરકમાં તો મારવાના, કૂટવાનું, એક યાતના શરીર આપી દેવામાં આવે, જેમાં યાતના જ ભોગવવાની હોય. એક સ્પેશિયલ બોડી આપવામાં આવે આપણને. જેમ અમુક જગ્યાએ સ્પેશિયલ ડ્રેસ yunifrom આપવામાં આવે ને, હોસ્પિટલમાં જાવ તો તમને હોસ્પિટલ તમે ભલે ગમે તેવા કપડાં પહેરતા હો, પણ તમારું ઓપરેશન થવાનું હોય તો તમને પેશન્ટનો ઓલો ડ્રેસ પહેરાવવામાં આવે. પછી તમે કહો કે ના, હું આ કપડાં, હું તો ચોયણી ખમીસ પહેરીશ, તો એ પછી કે ભાઈ ચોયણી ખમીસ નો હાલે, આમાં તારા ચીરવાનું છે ને તને કે આ વાઢકાપ કરવાની છે. તમે જોયા છે ને દર્દીઓને, એ દર્દીનો ડ્રેસ yunifrom. પછી જેલમાં જાઓ તો તમે એમ કહો ના, હું તો ભગવા કપડાં જ પહેરું છું, મને એ ત્યાં પછી જેલનો ઓલો તમે જોયો છે ટીવીમાં બધું કેદીઓનો yunifrom આખો, માથે ટોપી ને પછી ઓલા ચટા શર્ટ હોય ને એમાં પટ્ટા હોય ને એની yunifrom છે. સ્કૂલમાં છોકરાઓ જતા હોય તો સ્કૂલનો yunifrom. પછી તમે ત્યાં એમ ન કરો શકો કે મને આ yunifrom નહીં ચાલે. આરએસએસની શાખા લાગતી હોય તો પછી ગમે તેવો મોટો માણસ હોય પણ એ શાખાનું ખાખી પેન્ટ અને વ્હાઇટ શર્ટ ને માથે ટોપીને હાથમાં દંડો, એ પ્રધાનમંત્રી હોય તોય ભલે ને કોઈ સામાન્ય મંત્રી હોય તોય ભલે ને સામાન્ય નાનો બાળકો 3-4 વર્ષના બાળકો પણ જોડાય છે શાખામાં. એ 5 વર્ષનો છોકરો હોય તોય પણ એનું yunifrom. કથામાં પૂજામાં બેસવાવાળા યજમાન માટે yunifrom. એવી રીતે જેવી રીતે yunifrom આપવામાં આવે છે એવી રીતે નરકમાં આપણને સ્પેશિયલ એક શરીર આપવામાં આવે છે. એ શરીરને કેવલ પીડા જ આપવાની હોય, યાતના શરીરને કહેવાય. યાતના શરીરનું નિર્માણ થાય. 10 પિંડ આપે ને દશાના, એના દ્વારા એ પિંડનું શરીરનું નિર્માણ થાય અને પછી એમાં બધી અનુભૂતિ ફિલિંગ થાય, બધી સળગાવે, દુખાવે, મારે, કૂટે, જે તે કંઈ કરે, જે કંઈ પાપ કર્યા હોય. પણ નરકમાં એમ સંતો એમ કહે છે કે નરકમાં કેવલ 20 દિવસ જ રહેવાનું હોય. કોઈ વળી મહિનો કહે છે, કોઈ 28 દિવસ કહે છે કે એક દિવસ એક નરકમાં એક દિવસ રહેવાનું. નરકની પીડા તો તરત જ ભોગવાઈ જશે. તો સૌથી વધારે કઠિન શું છે? સૌથી વધારે કઠિન છે વૈતરણી. આ વૈતરણી નદીમાં હજારો વર્ષ નીકળી જાય. યમના દૂતો ત્યારે પૂછે, તે કોઈ દી ગૌદાન કર્યું છે? આજ સુધી તે કોઈ ગૌ સેવા કરી છે? હે, તારા હાથે કોઈ સારા કામ થયા છે? અને જો એ વખતે ગૌ સેવા કરી હોય, ગૌદાન આપ્યું હોય, ગાય માતાનું દાન દીકરીને, એટલે તો આપણે જે મંગલિયા ગવાય તે મંગલિયામાં ગૌદાન આપવાની વાત આવી છે.